નમસ્કાર, Gujarati Khabaroમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ગુજરાતમાં આ વખતે ચોમાસામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. ભારતના હવામાન વિભાગે ચોમાસાનું પૂર્વાનુમાન રજૂ કરતા કહ્યું છે કે આ વર્ષે દેશમાં ચોમાસામાં સારો વરસાદ થશે. ચોમાસું બે હજાર પચીસના પૂર્વાનુમાનમાં ભારતના હવામાન વિભાગે કહ્યું છે કે જૂન મહિનાથી શરૂ થતા અને ચાર મહિના સુધી ચાલતી આ વરસાદી સિઝનમાં સરેરાશ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. આ પહેલા ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે પણ આગાહી કરતા કહ્યું હતું કે ભારતમાં આ વર્ષે ચોમાસું સામાન્ય રહેશે અને ચાર મહિનાની લાંબાગાળાની સરેરાશમાં દેશભરમાં એકસો ત્રણ ટકા જેટલો વરસાદ થવાની શક્યતા છે, એટલે કે ચોમાસું સારું રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે પંદર જૂનના રોજ જારી કરેલા પૂર્વાનુમાનની સાથે એક નકશો પણ જારી કર્યો છે. તે પ્રમાણે કયા રાજ્ય અને કયા વિસ્તારોમાં કેટલો વરસાદ થશે તેની માહિતી પણ આપી છે. જો કે મે મહિનામાં ફરીથી હવામાન વિભાગ ચોમાસાનું અપડેટ પૂર્વાનુમાન જારી કરશે. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળમાંથી થાય છે અને એક જૂન દેશમાં ચોમાસું બેસવાની આધિકારિક તારીખ છે. કેરળમાં ચોમાસું શરૂ થયા બાદ ગુજરાત સુધી પહોંચતા સામાન્ય રીતે પંદરમી વીસ દિવસ જેટલો સમય લાગે છે. હવામાન વિભાગ અનુસાર ભારતમાં આ વર્ષે જૂનથી લઈને સપ્ટેમ્બર એમ ચાર મહિનાના લાંબા ગાળા દરમિયાન એકસો પાંચ ટકા જેટલો વરસાદ થવાની શક્યતા છે, એટલે કે દેશમાં સરેરાશ કરતાં પણ વધારે વરસાદ થવાની શક્યતા છે. આ પૂર્વાનુમાનમાં પાંચ ટકા વધારે ઓછા વરસાદની ત્રુટિ સીમા રાખવામાં આવી છે, એટલે કે હાલ જે પૂર્વાનુમાન કર્યું છે તેમાં પાંચ ટકા વધારો ઘટાડો થઈ શકે છે. ચોમાસાના ચાર મહિના દરમિયાન જો છન્નું ટકાથી લઈને એકસો ચાર ટકા સુધી વરસાદ થાય તો તેને સામાન્ય ચોમાસું કહેવામાં આવે છે, એટલે કે સરેરાશ જેટલો થાય એટલો વરસાદ થતો હોય છે. જો એકસો ચાર ટકા કરતાં વધારે વરસાદ થાય તો તેને સરેરાશ કરતાં વધારે એટલે કે ખૂબ સારું ચોમાસું ગણવામાં આવે છે. વિભાગના કહેવા પ્રમાણે ઓગણસાઠ ટકા જેટલી એવી શક્યતા છે કે આ વર્ષે દેશના મોટાભાગના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થશે.